મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે ઉનાળે તલનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયું છે અને ફિલ્ડ વિઝિટો દરમિયાન અમુક નાના મોટા પ્રશ્નો દેખાતા હોય તો તલના પાક વિશે આજે ખાસ વાત કરવી છે. સૌપ્રથમ પ્રશ્નની વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને ફિલ્ડ વિઝિટોમાં દેખાય છે કે ક્યાંક ક્યાંક અમુક અમુક ખેડૂતોને તલ પીળાશ પડતા દેખાય છે, તલનો પાક પીળો પડતો હોય એવું લાગે છે. તો સૌપ્રથમ એની વાત કરીએ કે પીળું તલ પડવાના ઘણા બધા કારણો હોય, કોઈ એક કારણથી તલ પીળા પડે એવું હોતું નથી. સૌપ્રથમ વાત કરીએ તો જો જમીન કઠણ થઈ ગઈ હોય તો પણ તલ પીળા પડે. જો તમારી જમીન કઠણ હોય અને મૂળ તંત્રનો વ્યવસ્થિત વિકાસ ન થયો હોય, એટલે કે એના જે તંતુ મૂળ છે એનો વિકાસ થવો જોઈએ એવો નથી થતો અને એ પોષક તત્વોનો ઉપાડ નથી કરી શકતું, તો પણ તલનો પાક પીળો પડે. એના માટે પિયત સાથે ખાસ સારી કંપનીના માઇકોરાઇઝાનો ઉપયોગ કરવાનો છે. કોઈ પણ કંપનીના માઇકોરાઇઝા લ્યો અને એની જે ભલામણ હોય વીઘે કે એકરે એના પ્રમાણે એનો ઉપયોગ કરવાનો છે કે જેથી મૂળ તંત્રનો સારો વિકાસ થાય અને તલનો પાક પાણી અને પોષક તત્વોનો ઉપાડ સારો કરી શકે અને પાક પીળો પડે નહીં. એના સિવાય બીજો પ્રશ્ન એવો હોય કે જો પિયત જરૂરિયાત કરતાં પિયત વધારે આપવામાં આવે, એને જરૂર હોય એના કરતાં પાણી એને વધી જાય તો પણ તલનો પાક પીળો પડે. તો પિયતનું ખાસ નિયમન કરવાનું છે. ત્રીજું પિયત જ્યારે તલનો પાક જે છે 4થી 6 પાનની અવસ્થાએ હોય, એટલે કે 1 મહિનાનો થયો હોય ત્યારે જ આપવાનું છે. અને આ પિયતની સાથે ખાસ કરીને ખાતરમાં જો તમે જુઓ તો વ્યવસ્થિત એને પોષક તત્વો મળી રહે અને એનો વૃદ્ધિ અને વિકાસ, ફૂટ અને એની વૈધ એ બે વ્યવસ્થિત થાય એના માટે પિયત સાથે ખાતર આપવાનું છે. આ ખાતરમાં તમે 20-20-0-13 અથવા તો યુરિયા, આ બેમાંથી કોઈ પણ એક આપી શકો છો. 20-20-0-13 આપવું હોય તો 16 ગુઠાના વીઘા પ્રમાણે 7થી 8 કિલો અને યુરિયા આપવું હોય તો 8થી 10 કિલો 16 ગુઠાના વીઘા પ્રમાણે આપવાનું છે. સાથે જ એક વીઘે 1થી 1.25 કિલો પ્રમાણે 80% સલ્ફર આ પણ સાથે આપી દેવાનું છે. સલ્ફર એ તેલીબિયા પાકમાં તેલનું બંધારણ કરતા મુખ્ય તત્વ તરીકે કામ કરે છે અને ઓવરઓલ જ્યારે તમારે પાક ઉપર તલ હોય ત્યારે એમાં તેલનું ટકાવારી વધારવાનું કામ કરે છે. ખાસ કરીને આ પિયતના શેડ્યુલની સાથે ફર્ટિલાઇઝરનું એટલે કે ખાતરનું શેડ્યુલ પણ જોવાનું છે. ત્રીજો, તલ પીળા પડવાનું એક એવું કારણ પણ હોય કે જો એમાં લોહ તત્વ અથવા તો સલ્ફર આ બેમાંથી એકની ખામી હોય તો પણ તલના ઉપરના જે ટોચના પાંદડા છે એ પીળા પડતા આપણને દેખાઈ શકે. તો સલ્ફર માટે તો આપણને ખબર જ છે કે ત્રીજા પિયતની સાથે આપણે યુરિયા અથવા તો 20-20-0-13ની સાથે સલ્ફર પિયત સાથે આપ્યું છે તો એનું નિયમન થઈ જવાનું છે. આયર્ન એટલે કે લોહ તત્વની ખામીને પૂરી કરવા માટે ચિલેટેડ સ્વરૂપમાં ફેરસ સલ્ફેટ અથવા તો ચિલેટેડ આયર્ન આ પણ બજારમાં મળતું હોય, જે 15થી 20 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે નાખવાનું છે. એના સિવાય તમે એના અથવામાં ચિલેટેડ સ્વરૂપમાં જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ મળે છે, જેનો 15થી 20 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણેનો ડોઝ હોય છે, એનો ઉપયોગ કરવામાં આવે તો પણ આ પીડાશની સમસ્યાને સારી રીતે નિવારી શકાય છે. સાથે જ વાતાવરણની અસર પ્રમાણે હાલમાં તલના પાકમાં ક્યાંક ક્યાંક લીલી ઈયળ અને થ્રિપ્સનો એટેક દેખાય છે. તો થ્રિપ્સના એટેકને નિવારવા માટે શરૂઆતમાં હળવા રાઉન્ડ તરીકે સાથે ઈયળ પણ મળી જાય એના માટે સિમ્બુસ એટલે કે સાયપરમેથ્રિન 25% જે 25 મિલી પ્રતિ પંપ પ્રમાણેનો જેનો ડોઝ છે એનો હળવો રાઉન્ડ મારી દેવામાં આવે તો હાલને સમયમાં હળવી થ્રિપ્સ અને ઈયળથી આપણને રાહત મળી શકે. સાથે જ આ કોઈને વૈધ ન થતી હોય અથવા તો ફૂટનો પ્રશ્ન હોય, નવું પાન ન નીકળતું હોય, આ તાપ લાગી ગયો હોય, વધારે ટેમ્પરેચર નડતું હોય તો સારી કંપનીના બાયોસ્ટિમ્યુલન્ટ કે જેની અંદર હ્યુમિક અને ફુલવિક એસિડનું કોમ્બિનેશન હોય, સાથે જ બીજા વિટામિન હોય અને માઇક્રોન્યુટ્રન્ટ સાથે આપેલા હોય, એવું કોઈ પણ એક સારું બાયોસ્ટિમ્યુલન્ટ કે જે ચમકીલા અથવા તો વનામૃત અથવા તો જીગરી, આ કોઈ પણ સારા બાયોસ્ટિમ્યુલન્ટનો એના ડોઝ પ્રમાણે ઉપયોગ કરવાનો છે અને વ્યવસ્થિત છંટકાવ લેવાનો છે. આ સાથે જ સમયે સમયે અમે તલના પાકને લગતો એની અવસ્થા પ્રમાણે જે જરૂરિયાત હશે એની માહિતી અમારી ચેનલમાં મૂકતા રહેશું. તો જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ખાસ અમારી ચેનલ નીચે જે સબસ્ક્રાઇબનું કાળા કલરનું બટન છે એ દબાવી દેજો કે જેથી નવો વિડીયો આવે એટલે તરત તમને તમારા મોબાઈલમાં નોટિફિકેશન મળે. આપને કોઈ પણ પ્રકારની વધારે માહિતીની જરૂરિયાત હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.